Dabhoi નગરપાલિકાના કર્મચારીનો સંદેશ ન્યૂઝ પર મોટો ખુલાસો. સસ્પેન્ડેડ કર્મચારીએ ડભોઈ પાલિકાની પોલ ખોલી છે. વહીવટની પોલ મેં જ ગેરકાયદેસર વીજ કનેક્શન આપ્યા હતા, મુન્ના દેસાઈએ આ વાત કરી છે. મહિલા કોર્પોરેટરના પતિ ભરત વસાવાના દબાણથી પૈસા લીધા હોવાનો પણ મુન્ના દેસાઈનો દાવો છે. 20માંથી 7,000 ભરત વસાવાને આપવાના હતા. પાલિકાના સભ્યોના દબાણથી પહેલા જ વીજ કનેક્શન આપ્યા હોવાનો મુન્ના દેસાઈએ દાવો કર્યો છે. નોકરી બચાવવા પાલિકાના સભ્યોની શરમ રાખવી પડે છે. મુન્ના દેસાઈએ સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન આપવા 20,000 રૂપિયા લીધા હતા.
સંદેશ ન્યૂઝ પર ખુલાસો કરવા મુન્નાભાઈ એટલે કે હિમાંશુ દેસાઈ આવ્યા છે. રાબિયા પાર્કમાં કોઈપણ જાતના ઠરાવ વગર જેમણે વીજ કનેક્શન જોડાણ આપી દીધું હતું, 20,000 રૂપિયા લીધેલા ઓડિયો ક્લિપમાં વાત થતી હતી. કોના કોના નામે 20,000 રૂપિયા લીધા છે એ મુન્નાભાઈ ઉર્ફે હિમાંશુ દેસાઈ જ આપણને જણાવશે. મુન્નાભાઈ, 20,000 રૂપિયાની લેવડ દેવડ થઈ હતી, તમે પોતાની પાસે કેટલા રૂપિયા રાખ્યા અને કોને કોને કેટલા રૂપિયા આપ્યા?
હું પ્રથમ તો સમાચાર માધ્યમ થકી ડભોઈની પબ્લિક તથા બધા માણસોને કહેવા માગું છું કે હું નગરપાલિકામાં 27 વર્ષથી નોકરી કરું છું અને આ પહેલો કેસ નથી કે વગર ઠરાવે મેં સ્ટ્રીટ લાઇટ કનેક્શન જોડાણ આપ્યા હોય. અમારે નગરપાલિકામાં નોકરી કરવી હોય તો સભ્યોના દબાણથી કે બે આગની શરમથી કે એમના સંબંધથી અમારે કામ કરવું પડે છે. અને ભરતભાઈ વસાવાનું પ્રેશર હોવાથી મેં આ પૈસા લીધા છે. બાકી ભરતભાઈ વસાવા જે એમના પ્રમુખ છે, એમના આપણે સભ્ય છે, એ વોર્ડના એમના પતિદેવ છે બાપુ.
ભરતભાઈ વસાવા કોણ છે? કયા વોર્ડના એમના સભ્ય છે?
એ લગભગ 5 નંબરનો વોર્ડ છે, એકચ્યુઅલી યાદ નહીં, પણ ભરતભાઈ વસાવા એમના પતિદેવ છે અને એમના આગ્રહથી મેં પૈસા લીધા છે. બાકી મારે પૈસા લેવાનો કોઈ ઈરાદો હતો નહીં ને અત્યારે આગળ પણ મેં કોઈની પાસે પૈસા લીધા નથી. 7,000 રૂપિયા આપેલા અને બીજા કદાચ આગળ વહીવટ કરવાનો થાય, આપવાના થાય, અને સુલતાનભાઈને એવું કીધેલું કે કંઈક આવશે તો પૈસા તમને પાછી આપવાની જવાબદારી મારી. એ પ્રમાણે મેં ખુલાસો પણ કરેલો છે સાહેબ.
એટલે તમે કબૂલો છો કે ગેરકાયદેસર કનેક્શનો તમે આપો જ છો,
હા, આ આપેલા અગાઉ આપેલા સભ્યોના દબાણથી અને બે આંખની શરમથી આપેલા હતા ભાઈ.
એના લીધે તમને કાઢી મૂકવામાં આવે નગરપાલિકામાંથી?
હા, એની લીધે જ મને કાઢવામાં આવ્યો છે, નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યો છે.
તો આ હતા મુન્નાભાઈ હિમાંશુ ઉર્ફે દેસાઈ. તેઓનું કહેવું છે કે વોર્ડ નંબર 5ના જે કોર્પોરેટરના પતિ છે ભરતભાઈ વસાવા, તેમને 7,000 રૂપિયા આપ્યા છે, બીજા રૂપિયા તેઓની પાસે અકબંધ પડ્યા છે.
બરાબર ને?
કેતન કુમાર, સંદેશ ન્યૂઝ, ડભોઈ, વડોદરા.